નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. દોસ્તો, કહેવાય છે ને કે શૂન્યથી શરૂઆત કરનારને નિષ્ફળતા શું હોય છે ને અને સફળતા શું હોય છે ને એ ખબર હોય છે, અને સફળ થવા માટે કેટલી મહેનત કરવી પડે છે એ એને ખબર હોય છે, અને સંઘર્ષથી સફળતા કઈ રીતના પ્રાપ્ત કરવી એ એને ખબર હોય છે. હા દોસ્તો, આવા નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ ફરીથી આવ્યો છું. તો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવા ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, કહેવાય છે ને કે તમે તમારા મનની અંદર જે નક્કી કરો છો, જે વિચારીને રાખો છો, એ તમારી અંદર કામ કરવાની, એ વસ્તુને પામવાની તમારામાં ઈચ્છા હોવી જોઈએ અને એક ભાવના હોવી જોઈએ કે હું આ વસ્તુને પામીને જ રહીશ, હું આ વસ્તુ મેળવીને જ રહીશ. અને આવી વસ્તુ કે કંઈક લક્ષ્ય જો તમે પ્રાપ્ત કરવા માગતા હોય ને તો એના માટે તમારે એવી મહેનત કરવી પડે કે જે તમને શેઠ સફળતાની સીડી ઉપર ચડાવે અને ત્યાંથી પડતા કરે. અને તમે કામ કરવાનું છોડી દો. એટલે તમારી જે પોઝિશન, તમે જે લેવલ ઉપર પહોંચ્યા હોય એ લેવલનું કંઈ માન્ય નથી રહેતું. પરંતુ તમે જો ત્યાંથી પડ્યા હોય અને તે જ લેવલથી ચાલુ કરો ને તો સફળતા તમારાથી દૂર નથી હોતી. જેમ આપણે વિચારીએ છીએ કે આજે તો હું આ કામ કે અહીંયા જઈને જ રહીશ, જેમ તમે આગળથી પહેલાંથી જે વિચારીને રાખો છો તે ચોક્કસથી તમે કરવાની ભાવના રાખો છો. જેમ કે સવારથી આજે રાત્રે તમે કંઈ પણ નક્કી કરો અને સવારે એ કામ કરવાનું હોય ને તો તમે અત્યારથી રાત્રેથી એક એને વિચારી અને એનું કેવી રીતના કામ કરવું ને શું કરવું એ વિચારીને તમે મૂકી દો છો અને સવારે એના પર લાગી જાઓ છો. આ એક સફળ થવાની એક સીડી છે. જેમ તમે નક્કી કરીને પહેલેથી જ રાખો છો ને કે મારે આ કરવું છે, એ જેમ આપણે વિચારીએ છીએ કે મુકેશ અંબાણીની વાત કરીએ તો એમને સવારે રાત્રે વિચાર્યું કે મારે સવારે 5,000થી ઉપર મારા જીઓના કાર્ડ સેલિંગ કરવા છે.
અને સવારે પછી એ સાંજ પડતા એનો રિપોર્ટ મળી જાય છે કે હા, 500થી ઉપર કાર્ડ, 5000થી સોરી ઉપરથી વેચાઈ ગયા છે કાર્ડ. એટલે એક ખુશી, જે આનંદ જેને કહી શકીએ આપણે. જેમ એક ભિખારી ભીખ માગવા જાય છે અને પહેલેથી વિચારે છે કે મારે 500 રૂપિયાની આજે મને ભીખ મળી જાય ને તો હું આનંદમાં, હું ખુશ. એટલે જે પહેલેથી તમે વિચારો છો એ તમે ડેફિનેટલી કરી શકો છો. અને તમારા દિમાગની અંદર એવો વિચાર આવે ને કે મારે આ વસ્તુ કરવી છે, તો એને પહેલથી જ વિચારીને તમે રાખો છો કે હું આ વસ્તુ આવી રીતના કરીશ, આ રીતના આને પામીશ અને આ રીતના હું અહીંયાથી આવી રીતના જઈશ તો હું આને પામી શકીશ. દોસ્તો, જીવનનું ઘડતર આપણું અલગ અલગ હોય છે, દરેકની માઇન્ડ અલગ અલગ હોય છે અને દરેકના વિચારો એક જેવા નથી હોતા, દરેકના વિચારો અલગ અલગ હોય છે. એમ કહેવાય છે ને કે તમે કંઈ પણ કામ નક્કી કરો છો તો એની પાછળ તમે થોડું ઘણું તો વિચારીને કામ નક્કી કરતા હશો ને કે હું આ કામ કરી શકીશ કે નહીં કરી શકીશ, ત્યારે તમે એ કામ નક્કી કરો છો ને. જેમ તમે પહેલાંથી કામ નક્કી કરો છો ને એ કામ તમારે કઈ રીતના કરવું એ તમે નક્કી કરી લો છો. તો જીવનની અંદર કયા પોઝિશન ઉપર જવું છે, કઈ લેવલ સુધી કામ કરવું છે અને કેટલા સુધી કામ કરવું છે, એ તમને પહેલાંથી જ તમારા દિમાગ તમને જાણ કરી દેશે કે ભાઈ મારે આ વસ્તુ આટલી રીતના ને આવી રીતના કરવાની હોય છે. તો પછી હાર અને કહેવાય ને કે જીવનની અંદર તમે ગમે તેવા લેવલ ઉપર પહોંચ્યા હો તો પછી એનાથી આગળ વધવાનું રાખવાનું. ના, તમે અમુક અમુક એવા વિચારો હોય છે કે તમે જેવું કરો છો ને એના પછી તમને એ લેવલ પર પહોંચ્યા પછી તમને કંઈક અલગ વિચાર આવે છે કે હવે આ લેવલ પર પહોંચી ગયો છું પછી શું કરું. પરંતુ એના પછી જો પણ તમે વિચારો ને કે એના પછી પણ કંઈક છે વધારે અને એના પછી આગળથી હું કઈ રીતના એનાથી પણ આગળ જઈ શકીશ, જો એવા વિચાર કરો ને તો 100% તમે ત્યાંથી આગળ જઈ શકો. અને કહેવાય છે ને કે એક જીરોથી લઈ અને એક મોટો પહાડ ખડો કરવો ને એના માટે બહુ મહેનત અને પરસેવો, જેને આપણે કહી શકીએ ને કે એક સંઘર્ષ. જીવનની અંદર તમને કઈ રીતના જીવવું, કયા કયા માણસો જોડે વાત કરવી, કઈ રીતના સ્વભાવ રાખવો અને જીવનની અંદર કઈ પોઝિશન ઉપર કેવી રીતના વર્તવું, એ બધો જ અંદાજો મળી જાય છે દોસ્તો. એટલે આપણા વિચારો, આપણી રહેણી કહેણી અને આપણા સાઈડના જે મિત્ર સમાન આપણું સર્કલ આપણને કેટલો સપોર્ટ કરે છે, આપણું શરીર આપણને કેવી રીતના સાથ આપે છે, આપણું મન આપણને કેવી રીતના સાથ આપે છે, જો આપણને આ બધો ખ્યાલ આવી જાય ને તો આપણે 100% સીડીઓ અને સફળતા શું છે એ આપણને ખ્યાલ આવી જાય છે.
અને હું તો એટલું માનું છું કે કંઈ પણ તમારે કંઈ પણ જીવનની અંદર કામ કરવું હોય તો એનો સંઘર્ષ ચોક્કસથી કરવો પડે છે. મારા વિચારો અલગ છે એમ દરેકના વિચારો અલગ હોય છે. અને આપણે સફળતા કોને માનીએ છીએ? આપને યાદ અપાવું કે એક ભિખારી જે એવું વિચારીને જાય કે આજે 500 રૂપિયાનું મને ભીખ મળી જાય તો હું સફળ. એટલે અને કોઈ મોટો બિઝનેસમેન હોય જે એવું વિચારે કે આજે હું કરોડો રૂપિયાનું અર્નિંગ કરી લઉં તો હું સફળ. સફળતા અલગ અલગ છે અને ખુશી અલગ અલગ છે. ખુશી એક છે, એ પણ એટલો ખુશ થાય છે અને ભિખારી પણ એટલો ખુશ થાય છે. આપણા અંદર સફળ થવા માટે કયો ગુણ ઉપયોગી છે, કયો ગુણ આપણને સાથ આપી રહ્યો છે અને કયો ગુણ જે મહત્ત્વનો છે એ આપણને જડી જાય ને તો આપણને ખ્યાલ આવે કે હું આના ઉપરથી આ કરી શકું છું. અને કહેવાય છે ને કે હરેક માણસનો ગુણ અલગ અલગ હોય છે. જેમ તમે તમારા હોબીઝ અલગ અલગ હોય છે, જેમ તમારા વિચારો અલગ હોય છે, જેમ તમે કહો છો ને કે મને ક્રિકેટ સૌથી વધારે પસંદ છે, પણ એ તમને પસંદ છે, કદાચ તમે એવું રમી ના શકો, કેમ કે તમારો શોખ છે. અને કહે છે ને બધા કે મારો શોખ આ છે એટલે હું એ જ કરી શકું છું. એ કરવા માટે આપણે મહેનત જરૂરી હોય છે અને સંઘર્ષ જરૂરી હોય છે. એટલે કહેવાય છે ને કે દરેકના વિચારો એક જેવા નથી હોતા, દરેકની સફળતા એક જેવી નથી હોતી. અને જો તમારા અંદર જે સફળતા માટેના જે ગુણ પડ્યા છે, તમારી અંદર જે એક સ્વભાવ છે જેને આપણે કહી શકીએ, એ સ્વભાવમાંથી તમને જે તમારું ટોપિક નક્કી કરી લે ને તો તમે સફળ છો. કહેવાય છે ને કે જેમ માણસોના વિચારો અલગ અલગ હોય છે તેમ માણસોની સફળતા પણ અલગ અલગ હોય છે અને માણસોનો સ્વભાવ પણ અલગ અલગ હોય છે. અને માણસના મનની અંદર શું ચાલી રહ્યું છે આપણને ખબર નથી હોતી, અને માણસ શું વિચારી રહ્યો છે, કયા રસ્તે જવું છે એ પણ આપણને નથી ખબર હોતી. આપણે માનીએ છીએ કે આપણું જીવન અને આપણું એક ધ્યેય આવી રીતના આપણે નક્કી કરેલું છે, તો આપણે એને કઈ રીતના પાર કરવું છે એ આપણા હાથમાં હોય છે. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.